ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ બહેનોના કૌશલ્યને ઉજાગર કરવા ઓપન Gujarat સ્વાદ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું, જેમાં Gujarat ભરમાંથી પ્રજ્ઞાચક્ષુ બહેનોએ હાજરી આપી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. અંધ વ્યક્તિઓ શું શું કરી શકે તે જનજાગૃતિ લાવવા માટે આ પ્રથમ વખત આવો કાર્યક્રમ કરવામાં આવ્યો. 72 વર્ષ જૂની આ સંસ્થામાં અંધ અપંગ લોકોને વિનામૂલ્યે રાખવામાં આવે છે, તેમજ ભાઈઓ તથા બહેનોને રહેવા, જમવા, શિક્ષણ, કમ્પ્યુટર તેમજ વ્યાવસાયિક પ્રવૃત્તિઓ પણ વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. આજના કાર્યક્રમમાં Gujarat પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, આ ઉપરાંત ચીફ ઓફિસર ડુંડિયા, પાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, લોહાણા સમાજ પ્રમુખ વિક્રમભાઈ તન્ના, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર સહિત સામાજિક અને તેમજ રાજકીય અગ્રણીઓની બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી.
અંધ સર્વોદય મંડળ રાજકોટની સંસ્થા છે, જે 70 વર્ષ જૂની સંસ્થા છે અને એની જ પેટા સંસ્થા વેરાવળમાં અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર છેલ્લા 2 વર્ષથી અંધ અપંગ અને અસ્વસ્થ લોકોને નિઃશુલ્કપણે રહેવા, જમવા, ખાવા પીવાની અને ખાસ કરીને શિક્ષણ હેતુ માટે બહેનો તથા ભાઈઓ માટેની એક આ સંસ્થા છે, જેમાં હાલ શરૂઆતથી જ 20 જેટલા વિદ્યાર્થીઓ અને બહેનો ભાઈઓ છે જેને રહેવા, ખાવા, જમવાની નિઃશુલ્ક સેવા આપે છે. તેમાં હું ટ્રસ્ટી પણ છું અને આજે વેરાવળ ચોપાટી ખાતે એક અનોખા પ્રકારનો એક સ્વાદ ઉત્સવ ઓપન Gujarat અંધ બહેનો માટેનો એક અહીંયા કાર્યરત થયો છે, જેમાં ખાસ કરીને અલગ અલગ વાનગીઓ બહેનો દ્વારા કે જે પ્રજ્ઞાચક્ષુ બહેનો છે, જે આપણે જાણીએ છીએ કે બહેનો અંધ હોય તો કંઈ ન કરી શકે, પણ કંઈનો હુનરને બહાર લાવવા માટે એક ઓપન Gujarat આ એક અનોખો પ્રકારની સ્પર્ધા અને સ્વાદ ઉત્સવ, જેમાં મહેમાનો દ્વારા અને દાતાશ્રીઓ દ્વારા અહીંયા સંપૂર્ણ આયોજન થઈ રહ્યું છે અને તેમાં સંપૂર્ણપણે જે બનેલી વાનગી છે તેનું જાહેર જનતા અને મહેમાનોને ટેસ્ટ કરવામાં આવશે અને વિવિધ પ્રકારની આ એક અનોખી સંસ્થાની દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે તેની લોકોને જાણ થાય તે માટેનો એક આ અનોખો પ્રોગ્રામ Girsomnath જિલ્લાના વેરાવળમાં પ્રથમવાર થઈ રહ્યો છે.
મહીસાગર જિલ્લાના વીરપુરથી ભાટપુરને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. છેલ્લા 5 વર્ષથી માર્ગ પર થીગડા મારવામાં આવી રહ્યા છે.